મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે સાત વાગ્યા સુધી હવામાન વિભાગની આગાહી દસ જિલ્લામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ અપાયું છે નર્મદા છોટા ઉદેપુર દાહોદમાં ઓરેન્જ એલર્ટ અપાયું મહીસાગર અરવલ્લીમાં ઓરેન્જ એલર્ટ અપાયું છે બનાસકાંઠા પાટણ મહેસાણામાં ઓરેન્જ એલર્ટ તો કચ્છ સાબરકાંઠામાં ઓરેન્જ એલર્ટ અપાયું છે દસ જિલ્લામાં ભારે વરસાદ વરસી શકે છે સૌરાષ્ટ્રવાસીઓ અડતાલીસ કલાક સાવધાન રહેજો બખા બોલાવી શકે છે વરસાદ બે દિવસમાં સોળ ઇંચથી વધુ વરસાદની સંભાવના આજે સૌરાષ્ટ્રના છ જિલ્લામાં રેડ એલર્ટ અપાયું આઠ આઠ ઇંચથી વધુ વરસાદ થવાની સંભાવના દ્વારકા પોરબંદર જૂનાગઢમાં આઠ આઠ ઇંચથી વધુ વરસાદ સંભાવ છે ગીર સોમનાથ અમરેલીમાં પણ રેડ એલર્ટ અપાયું રાજકોટમાં આઠ ઇંચથી વધુ વરસાદ થઈ શકે છે રાજ્યના ચૌદ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે તેર જિલ્લામાં વરસાદનું યલો એલર્ટ અપાયું કાલે પણ સૌરાષ્ટ્રના પાંચ જિલ્લામાં રેડ એલર્ટ અપાયું છે રાજ્યમાં વરસાદ આવે તેવી ચાર સિસ્ટમ સક્રિય થઈ છે દક્ષિણ ગુજરાતમાં સીયર ઝોન સર્જાયો છે દક્ષિણ ગુજરાતમાં ઓફશોર ટ્રફ સૌરાષ્ટ્ર કચ્છમાં સાયક્લોનિક સર્ક્યુલેશન ગુજરાત નજીક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સનો ટ્રફ જોવા મળી રહ્યો છે દ્વારકા પોરબંદર જુનાગઢ રાજકોટ અને જામનગર સૌરાષ્ટ્રના આ પાંચ જિલ્લાઓને આગાહી કરવામાં આવી છે આઠ ઇંચ થી વધુ વરસાદની હવે આવીએ કે ચાર થી આઠ ઇંચ જેટલો વરસાદ આખરે ક્યાં ક્યાં વરસશે ક્યાં ક્યાં ઓરેન્જ એલર્ટ અપાયું છે તો કચ્છના કચ્છમાં ઓરેન્જ એલર્ટ અપાયું છે મોરબી સુરેન્દ્રનગર બોટાદ ભાવનગર અમરેલી ગીર સોમનાથ એવા જિલ્લાઓ એટલે કચ્છ સહિત સૌરાષ્ટ્રના જે જિલ્લાઓ છે ત્યાં ચારથી આઠ ઇંચ સુધીનો વરસાદ ખાબકી શકે છે હવે યલો એલર્ટ આખરે ક્યાં ક્યાં આપવામાં આવ્યું છે અઢીથી ચાર ઇંચ વરસાદ કયા જિલ્લાઓમાં વરસી શકે છે તેની વાત કરીએ ઉત્તર ગુજરાતના બનાસકાંઠા પાટણમાં ઓરેન્જ યલ્લો એલર્ટ અપાયું છે મધ્ય ગુજરાતના અમદાવાદમાં પણ યલો એલર્ટ આપવામાં આવ્યું છે આ સિવાય વડોદરામાં છોટાઉદેપુર દાહોદમાં પણ યલો એલર્ટ તો ભરૂચ નર્મદા સુરત તાપી અને ડાંગ આ જિલ્લાઓ એવા છે જ્યાં વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે અઢીથી ચાર ઇંચ સુધીનો વરસાદ વરસી શકે છે નવસારી અને વલસાડમાં જો કે આઠ ઇંચ ચારથી આઠ ઇંચનો વરસાદ વરસી શકે છે તેવી આગાહી હવામાન વિભાગ તરફથી કરાઈ છે आगड़ अब जूनागढ़ सीयर जोन बना हुआ है जो ट्वेंटी डिग्री नॉर्थ पर है और एक ऑफ शॉल ड्रफ है जो साउथ गुजरात से नॉर्थ केरला तक है तीसरा एक सौराष्ट्र कच्छ पे साइक्लोनिक सर्कुलेशन है एट पॉइंट नाइन किलोमीटर अब सी लेवल और चौथा सिस्टम जो है वेस्टर्न डिस्टर्बेंस है जिसकी पोजिशन है सेवेंटी टू डिग्री ईस्ट एंड थर्टी टू डिग्री नॉर्थ इनके प्रभाव में आगामी पाँच छः दिनों में गुजरात रीजन और सौराष्ट्र कच्छ में व्यापक वर्षा होने की संभावना है अमरेली गिर सोमनाथ जूनागढ़ और द्वारका राजकोट है डे टू में जूनागढ़ पोरबंदर द्वारका राजकोट जामनगर इनमें रेड अलर्ट दिया गया है अभी जो गुजरात रीजन में है उसमें कोई रेड अलर्ट नहीं है लेकिन ऑरेंज अलर्ट दिया गया है और सौराष्ट्र कच्छ में जो बाकी ज़िले हैं उनके लिए सभी के लिए डे वन और डे टू में ऑरेंज अलर्ट है फिशरमैन वार्निंग डे वन से डे फोर के लिए दिया गया है पूरे uh, गुजरात कोस्ट के लिए गया दिया गया है जिसमें विंड स्पीड 35 से 45 किलोमीटर प्रति आवर गस्टिंग टू 45 किलोमीटर आवर है माइनस तीन परसेंट है मतलब तीन परसेंट कम हुई है जो नॉर्मल आज तक होनी चाहिए अगर हम रीजन वाइज देखें तो गुजरात रीजन में जो हुआ है नाइन्टीन लेस हुआ है मतलब नॉर्मल का एट्टी हुआ है इसी तरह सौराष्ट्र कच्छ में नॉर्मल से 19 परसेंट ज़्यादा हुआ है एक्सेस हुआ है मतलब 119 परसेंट नॉर्मल का बारिश हुआ है

રસ્તા ઉપર પાણી ફરી વળ્યા છે રસ્તાઓ જળમગ્ન થઈ ચુક્યા છે અને વારંવારની રજૂઆતો છતાં પણ સમસ્યા ઠેરની ઠેર જોકે માત્ર જૂનાગઢના ઘેડ પંથકમાં જ નહીં પરંતુ વલસાડથી પણ એવી સામે આવી એવી મજબૂરી કે જીવના જોખમે અંતિમ યાત્રા કાઢવી પડી વલસાડના અંતરિયાળ વિસ્તારમાં આવા દ્રશ્યો જોવા મળ્યા ધરમપુર તાલુકામાં નદી નાળાઓ પાર કરવા આજે પણ લોકોએ જીવને જોખમમાં મૂકવું પડે છે ધરમપુરના ભેંસદારા ગામમાં નદીના ધસમસતા પ્રવાહમાં અંતિમ યાત્રા નીકળી હતી ગામમાં એક વ્યક્તિનું અવસાન થયા બાદ પરિવારજનો અંતિમ યાત્રા યોજાઈ જોકે વર્ષો જૂની સ્મશાન ભૂમિ સુધી પહોંચવા રસ્તો પુલ કે કોઝવેનો અભાવ હોવાના કારણે પોતાના સ્વજનની અંતિમ યાત્રામાં લોકો જીવને જોખમમાં કોઝવે અને ધરમપુર અને કપરાડાના અંતરિયાળ વિસ્તારમાં આવેલા અનેક ગામોમાં આવી સમસ્યા સર્જાય છે જ્યાં નદી નાળાઓ વહેતા હોવાથી ચોમાસાના ચાર મહિના આવા જ દ્રશ્યો જોવા મળે છે અને લોકોને જીવને જોખમમાં મૂકી અંતિમ યાત્રા કાઢવા મજબૂર થઈ રહ્યા છે જૂનાગઢ જિલ્લાના ઘેડમાં ફરી પાણી પાણી અખોદર ગામના રસ્તાઓ બેટમાં ફેરવાયા બાલા ગામ અને પંચાળા ગામ તરફ જવાના માર્ગ પર પાણી ફરી વળ્યા ગઈકાલના વરસાદ બાદ આજે પાણીનો પ્રવાહ જમા થયો ગઈકાલે માણાવદર પંથકમાં પાંચ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો ઉત્તર ગુજરાત માટે સારા સમાચાર ધરોઈ ડેમમાં નવા નીરની આવક નોંધાઈ ઉપરવાસમાં વરસાદના કારણે નવા નીરની આવક નોંધાઈ પાંચ હજાર બસો ઇઠ્યોતેર ક્યુસેક પાણીની હાલ આવક નોંધાઈ છે ધરોઈ ડેમમાં સુરતના મહુવા તાલુકાના ઉમરા ગામે આવેલી અંબિકા નદી પરનો મધર ઇન્ડિયા ડેમ સીઝનમાં પહેલી વાર ઓવરફ્લો થયો છે ચોમાસાની ઋતુ શરૂ થયા બાદ સીઝનમાં પહેલી વાર અંબિકા નદીના જળસ્તરમાં વધારો જોવા મળ્યો અને મધર ઇન્ડિયા ડેમ છલકાયો મધર ઇન્ડિયા ડેમ છલકાતા ચોમાસા બાદ ખેડૂતો માટે પૂરતા પ્રમાણમાં પાણીનો સંગ્રહ થઈ જતા ખેડૂતોમાં ખુશીની લહેર વ્યાપી ડેમ છલકાતા અદભુત નજારો જોવા મળ્યો પ્રવાસીઓ પણ ભારત માતા પુલ પર પોતાના વાહનોને પાર કરી પોતાને રોકી શક્યા નહોતા અરવલ્લીની વાત્રક નદીમાં વધુ એક વખત આવ્યા નવા નીર મેઘરજની વાત્રક નદી બે કાંઠે વહેવા લાગી ભારે વરસાદના કારણે નદીમાં પાણીની આવક નદી આસપાસના બોરકુવાના જળસ્તરમાં વધારો ખેડૂતોને ખેતી માટે સિંચાઈમાં ફાયદો થયો હવે આગળ વાત ચાંદીપુરા વાયરસના કહેરની સમાચાર પંચમહાલથી પ્રાપ્ત થઈ છે શંકાસ્પદ ચાંદીપુરા વાયરસથી મોત ગોધરાના કોટડા ગામમાંથી શંકાસ્પદ ચાંદીપુરાનો કેસ મળ્યો હતો વડોદરામાં સારવાર દરમિયાન મોત થયું તબીબોના મતે બાળકીને તાવ ખેંચ આવતા શ્વાસ લેવામાં તકલીફ પડતી હતી પંચમહાલ આરોગ્ય વિભાગે ગઈકાલે કોટડા ગામના બારિયા ફળિયામાં સર્વેની કામગીરી કરી હતી જેમાં બાળકીના સેમ્પલ પુણે લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા હતા તો ચાંદીપુરા વાયરસનો કહેર પંચમહાલમાં જે બાળકી બાળકીનું મોત થયું છે તેના સેમ્પલ મોકલવામાં આવ્યા છે અને તે થઈ છે કે આ બાળકી જે ચાંદીપુરા વાયરસથી પીડિત હતી પંચમહાલમાં ગોધરાના કોટડા ગામે ચાર વર્ષીય બાળકીનું શંકાસ્પદ ચાંદીપુરા વાયરસથી મોત નીપજ્યું છે જેને લઈને પરિવારમાં શોકનો માહોલ છવાયો અને આરોગ્ય તંત્ર પણ સતર્ક થઈ ગયું કોટડા ગામના બારીયા ફળિયામાં સર્વેલન્સ શરૂ કરાયું ચાંદીપુરા વાયરસને ફેલાવવામાં જવાબદાર માનવામાં આવતી સેન્ડ ફ્લાય એટલે કે રેત માખીના સેમ્પલ એકત્રિત કરી પુણે લેબોરેટરી પરીક્ષણ માટે મોકલવામાં આવ્યા અસરગ્રસ્ત બાળકીના ઘર અને તેની આજુબાજુના મકાનોમાંથી પણ સેમ્પલ લેવાઈ રહ્યા છે આરોગ્ય વિભાગ દ્વારા આગામી ચૌદ દિવસ સુધી સર્વેલન્સ કામગીરી કરવામાં આવશે પંચમહાલ જિલ્લાના ગોધરા તાલુકાના કોટડા ગામમાં શંકાસ્પદ ચાંદીપુરાના રોગથી એક બાળકીનું મોત થયું છે અને જેના બાદ આરોગ્યની ટીમ હાલ હરકતમાં આવી છે સતર્કતાના રૂપિયા અહીંયા આરોગ્યની ટીમ દ્વારા સર્વેલન્સ ચાલુ કરી દેવામાં આવ્યું છે હું આપને બતાવી આરોગ્યની ટીમની છે તેના દ્વારા હાલ જે આ રોગ ફેલાવામાં જે મુખ્ય મહત્વનો રોલ જેનો માનવામાં આવ્યો છે ફ્લાય એટલે કે રેત માખી છે તેનું સર્વે કામગીરી કરવામાં આવી રહી છે સાથે સાથે તેનું સર્ચ કરવામાં આવી રહ્યું છે ને તેના સેમ્પલ પણ લેવાની હાલ કામગીરી આરોગ્યની ટીમ કરી રહી છે આજે સસ્પેક્ટેડ વાયરલ એન્કેફેલાઇટિસના કેસમાં સેનફ્લાયનું કલેક્શન એન્ટોમોલોજીકલ વર્ક કરવામાં આવ્યું છે અને જેના હિસાબે અહીંયા ગામના એ ઘરમાં અને એની આજુબાજુના ઘરોમાં સેનફ્લાયનું કલેક્શન થાય છે અને એ સેન્ડલાય આપણે એનઆઈવી પુણે ખાતે આઈડેન્ટિફિકેશન માટે મોકલી આપશું સર જે અસરગ્રસ્ત બાળકી છે તેના ઘરેથી આ પ્રકારની જે છે છે તે મળી આવી હા એ ઘરમાં બી બે ત્રણ જેટલી સેનફ્લાય કલેક્શન થઈ છે આજુબાજુના પાંચસો મીટરના વિસ્તારમાં જેટલા ઘરો છે એ ઘરોમાં બી સેન્ડફ્લાયની ડેન્સીટી જોવા મળી છે તો એને આપણે આઈડેન્ટિફિકેશન માટે પુના મોકલી આપશું એવું છે હતા આરોગ્ય અધિકારી અને તેઓ જણાવી રહ્યા છે કે અહીંયાથી જે સેન્ડફ્લાય છે તે મળી આવી છે અને જેના સેમ્પલો પુનઃ મોકલવામાં આવશે આજુબાજુનો જે પાંચસો મીટરનો વિસ્તાર હતો તેમાંથી સેન્ડફ્લાય મળી આવી છે સાથે સાથે જે અસરગ્રસ્ત બાળકી હતી તેના ઘરમાંથી પણ જે સેન્ડફ્લાય છે તે મળી આવી છે જેથી આ જે વાયરસ છે તે સેન્ડફ્લાયના લીધે ફેલાયો હોવાની પણ શક્યતાઓ નકારી શકાય નથી એમ નથી જો કે હાલ તો જે અસરગ્રસ્ત બાળકી હતી તેનો રિપોર્ટ પુના મોકલવામાં આવ્યો છે અને પુનાથી રિપોર્ટ આવ્યા બાદ જ ચાંદીપુરમ હતો કે શંકાસ્પદ હતો જે નક્કી થઈ શકે પરંતુ હાલ તો આરોગ્યની ટીમ દ્વારા અહીંયા ગામમાં ચૌદ દિવસ માટેની જે સર્વેલન્સની કામગીરી છે તે શરૂ કરી દેવામાં આવી છે રાજેશ જોશી ન્યૂઝ એટીન ગુજરાતી ગોધરા પંચમહાલ મહેસાણા જિલ્લામાં શંકાસ્પદ ચાંદીપુરા વાયરસનો કહેર બે પૈકી એક બાળકનું અમદાવાદમાં સારવાર દરમિયાન મોત એક વર્ષીય બાળકનું સારવારમાં મોત નીપજ્યું ચાંદીપુરા વાયરસથી મોત છે કે નહીં તે રિપોર્ટ બાદ બહાર આવશે તેના સેમ્પલ પુણે મોકલવામાં આવ્યા છે અઠવાડિયામાં તેના રિપોર્ટ્સ આવશે તાજેતરમાં મહેસાણા જિલ્લામાં ચાંદીપુરા વાયરસના બે શંકાસ્પદ કેસ નોંધાયા હતા વરેઠા ડાભલામાં વાયરસના બે શંકાસ્પદ કેસ નોંધાયા હતા જે બાદ બાળકોને વડનગર અમદાવાદ સિવિલમાં ખસેડાયા હતા સમાચાર અમદાવાદથી ચાંદીપુરા વાયરસ થી ફફડાટ ફેલાયો સિવિલમાં ચાંદીપુરામાં શંકાસ્પદ બાળકનું મોત મહેસાણાના એક વર્ષના બાળકનું મોત નીપજ્યું ચૌદ જુલાઈ અસારવા સિવિલમાં તેને દાખલ કરાયું હતું છ સેમ્પલ પુણે લેબમાં મોકલવામાં આવ્યા ચાંદીપુરાથી પેનિક થવાની જરૂર નથી તેવું કહ્યું ડોક્ટર રાજેશ રાકેશ જોશીએ બાળકોને મચ્છરો કરડે નહીં તેનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી બાળકોને મચ્છરદાનીમાં રાખો તાવ કે ખેંચ આવે તો તરત ડોક્ટરનો સંપર્ક કરવાની સલાહ આપી મહેસાણાનો રહેવાસી એક વર્ષનો બાળક યુવરાજ બે દિવસ પહેલાં સિવિલ હોસ્પિટલમાં તાવ અને ખેંચ સાથે દાખલ કરવામાં આવેલું એ વેન્ટિલેટર પરતું જેનું ગઈ રાત્રે ડેથ થઈ છે સસ્પેક્ટેડ અત્યારની જે પરિસ્થિતિને જોતા સસ્પેક્ટેડ કેસ ઓફ ચાંદીપુર વાયરસ વિચારી અને એનું સેમ્પલ પુનઃ મોકલવામાં આવ્યું છે જે રિપોર્ટ બાદ આપણને ખ્યાલ આવશે કે પોઝિટિવ હતો કે નહીં અત્યારની હાલની પરિસ્થિતિની વાત કરીશ છ બાળકો દાખલ છે અને એ છ બાળકના સેમ્પલ પુનઃ મોકલવામાં આવ્યા છે ચાંદીપુરમ વાયરસ માટે આપ સૌને એક નમ્ર વિનંતી છે કે પેનિક થવાની જરૂર નથી ખાસ ધ્યાન રાખવું કે મચ્છરમાખી કરડે નહીં

ઇકડ એટલે કે લીલો પળવાસનું વાવેતર કરીને પાકનું ઉત્પાદન વધારી શકો છો લીલો પળવાસના વાવેતરના પિસ્તાળીસ દિવસ બાદ તેને કાપીને ખેતરમાં દાટી દેવાય છે આ વાવેતરથી જમીનની ગુણવત્તા અને પાક ઉત્પાદનમાં વધારો થાય છે લીલો પળવાસનું વાવેતર કરતા જ ખેડૂતોને સરકાર દ્વારા આર્થિક સહાય પણ અપાય છે અમદાવાદ જિલ્લાના એકસો પચાસ ખેડૂતો ત્રણ ટન જેટલું લીલો પળવાસનું વાવેતર કરીને સમૃદ્ધ બન્યા છે ની ભલામણ છે પ્રમાણે ચોક્કસપણે કાર્બનનું સ્તર વધે છે એમાં અને આપણે એ એના માટે લીલા પડવાસ માટે રૂપિયા ચાર હજાર બે હજાર રૂપિયા બિયારણ માટે બે હજાર રૂપિયા જમીનમાં દાટવા માટે એમ રૂપિયા ચાર હજાર પ્રતિ હેક્ટર આપણે સહાય આપી રહ્યા છે અને એમાં આપણે અમદાવાદ જિલ્લામાં લગભગ દોઢસો જેટલા ફાર્મરને આપણે લીલા પડવાસનું આપણે પણ વિતરણ લીલાપડવાસ માટેના સ્વનનું અને એકડના પાકના બિયારનું વિતરણ પણ કરવામાં આવી રહ્યું છે ઇકેડની અંદર કાર્બન એટલા બધા પ્રમાણમાં હોય એટલે પછી શું છે આપણે આને પિસ્તાલીસ દિવસે આમાં જિલ્લા પંચાયતમાંથી બે હજાર રૂપિયા તો આપણને બિયારણ પેટે આપે અને બે હજાર રૂપિયા આને દબાવવાના એટલે કે પટલરથી પાડી દેવાના બે હજાર રૂપિયા એટલે જિલ્લા પંચાયતમાં હેક્ટરે આટલી આપણને સહાય સરકાર શ્રી કરે છે રાજ્ય સરકાર દ્વારા તાજેતરમાં સોઈલ ટેસ્ટ કરવામાં આવ્યું છે અને સોઈલ ટેસ્ટની અંદર જે માઠા પરિણામો જે છે તે સામે આવ્યા છે એટલે કે ખેડૂતો માટેની જે જમીન છે જમીનની અંદર કાર્બનનું સ્તર ઘટી રહ્યું હોય તે પ્રકારનું પરિણામ આવી રહ્યું છે ત્યારે કાર્બનનું સ્તર જળવાઈ રહે તે માટે રાજ્ય સરકારે એક નવતર પહેલ જે છે તે કરી છે અને એ પહેલના ભાગરૂપે આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો તે ઈકડ ના દ્રશ્યો છે કે ખેતરની અંદર આ પ્રકારની ઈકડનું વાવેતર કરવામાં આવે તો જમીનની અંદર કાર્બનનું સ્તર જે છે તે વધારો થઈ થઈ રહ્યો છે જળવાઈ રહે તે માટે રાજ્ય સરકાર આ રીતે ઈકડનું વાવેતર કરે પિસ્તાલીસ દિવસનું આ વાવેતર હોય છે અને પિસ્તાલીસ દિવસ બાદ તેને જમીનની અંદર આ રીતે નષ્ટ કરી દેવામાં આવે તો તેમાં કાર્બનનું સ્તર જે છે તે પ્રમાણમાં વધી જાય છે એટલે કે છાણિયા ખાતરની રૂપ આ ઈકડ જે છે તે કામ કરતું હોય છે મબલક પાક પાક જે છે તે લઈ રહ્યા છે કેમેરાસન હરીશ શર્મા સાથે ગૌતમ શ્રીમાળી ન્યૂઝ એટીન ગુજરાતી સાણંદ અમદાવાદ ગ્લોબલ વોર્મિંગના કારણે હાલના સમયમાં પર્યાવરણની જાળવણી અનિવાર્ય બની ચૂકી છે ત્યારે તાપીના સોનગઢ તાલુકાના કુકડા ડુંગરી ગામે ગૌચરની જમીનમાં વૃક્ષોનું જતન કરીને બનાવાયું છે અનોખું સુંદરવન બે ની વસ્તી ધરાવતા નાનકડા એવા કુકડા ડુંગરી ગામના લોકો પર્યાવરણના જતન માટે પ્રેરણારૂપ બન્યા છે આશરે દસ વર્ષ પહેલા ગામના આગેવાનોએ વૃક્ષારોપણ કરવાની શરૂઆત કરી હતી ગ્રામજનોના સહયોગથી ગામમાં ઘટાદાર જંગલનું નિર્માણ થવું ગામના ડુંગર પર ડુંગરની તળેટીમાં સાગ સીસમ સાદડા આમળા ખેર સહિતના ચાલીસ થી વધુ વિવિધ પ્રકારના વૃક્ષોનું વાવેતર કરાયું ન માત્ર કુકડા ડુંગરી પરંતુ આસપાસના પાંચ જેટલા ગામના લોકોએ પણ એક સંસ્થા થકી સુંદર વન બનાવવામાં મહત્વનો ભાગ ભજવ્યો છે આમળાની એક ફાઉન્ડેશન છે આમળાનું બીજું લીલગીરીનું છે ખેરનું છે સાગનું છે સાગ ચાર હજાર છે તેટલા ત્રણસો એકસઠ જેટલા ખેડૂતોને વિકલ્પ સંસ્થા અમદાવાદથી અમે કોન્ટેક કર્યો ને એમના સહયોગથી ગામમાં આંબાની કલમ લીંબુ ચીકુ જમરૂક ના ફળ ફળાવ વૃક્ષોનું રોપાણ ખેડૂતોના છેડા પાડા ખેતરે ઘરે અમે કરાવેલ છે વૃક્ષારોપણ વધુ ને વધુ થાય તો સારું અને ઓર્ગેનિક ખેતી તરફ જવા માટે પણ પ્રેરણા કરીએ છીએ અત્યારે પર્યાવરણની પણ સમસ્યા છે ટેમ્પરેચર આખી દુનિયાની અંદર વધી રહ્યું છે બરાબર છે તો એના માટે પણ આપણે કામગીરી કરી રહ્યા છે ટેમ્પરેચર ઓછું થાય આજ સુધી અહીં ચાલીસ હજાર જેવા અનેક અનેક વૃક્ષોનું અહીં થઈ વાવેતર થઈ ચૂક્યું છે અને ખૂબ જ મોટા પ્રમાણમાં વૃક્ષોનું જતન પણ કર્યું છે સરકાર દ્વારા ધોરણ નવમાં પ્રવેશ મેળવતી વિદ્યાર્થીનીઓને અપાતી સાયકલની યોજનાનો થયો બનાસકાંઠાના ધાનેરાના કુમાર મેદાનમાં પડેલી ધોરણ નવ ની વિદ્યાર્થીનીઓને આપવા માટે તૈયાર આ સાયકલો જુઓ સરસ્વતી સાધના યોજના હેઠળ તૈયાર થયેલી આઠસો પંદર જેટલી સાયકલ હાલ ધૂળ ખાઈ રહી છે પરંતુ હજુ સુધી વિદ્યાર્થીનીઓને અપાઈ નથી કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓના વિવાદ વચ્ચે ધોરણ નવમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓ ધોરણ દસમાં પહોંચી ગઈ છે

A nan ati ta, me hat sat mo, be mine pakat hege lagpon.

પેરિસ બે હજાર ચોવીસ ઓલિમ્પિકના સત્તાવાર પ્રસારણ અને ડિજિટલ પાર્ટનર વાયકોમ એટીન દ્વારા છવ્વીસ જુલાઈ બે હજાર ચોવીસથી શરૂ થતા ઓલિમ્પિકની એક સાથે વીસ ફીટ્સ અને ઓલિમ્પિયન્સના વિશાળ સમૂહ સાથે ભારતમાં અત્યાર સુધીના સૌથી મોટા અને સૌથી વધુ રસપ્રદ ઓલિમ્પિક કવરેજ માટેની જાહેરાત કરવામાં આવી છે ભારતમાં ઓલિમ્પિક કવરેજ જીઓ સિનેમા પર એકસાથે સાથે વીસ ફીટુલ્ક રજૂ કરવામાં આવશે તેનાથી ચાહકો તેમના મનપસંદ ડિવાઇસ પર ગમે ત્યારે ગમે ત્યાં ઓલિમ્પિક રમતોમાં તેમની પસંદગીની ગેમ અને ભારતીય ખેલાડીઓના પ્રદર્શન જોઈ શકશે આ રજૂઆતમાં સત્તર સ્પોર્ટ્સ વાઇઝ ફીડ્સ અને ત્રણ ક્યુરેટેડ ફીડ્સ હશે તે બધી ફોર કેમાં ઉપલબ્ધ છે ક્યુરેટેડ ફીડ્સમાં અંગ્રેજી હિન્દી તમિલ અને તેલુગુમાં ઇન્ડિયા ફીડનો સમાવેશ થશે આ ઉપરાંત નેટવર્કે ઓલિમ્પિક્સની અત્યાર સુધીની સૌથી વ્યાપક પ્રસ્તુતિને વિસ્તૃત બનાવવા માટે અનેક રમતોના ભૂતપૂર્વ ચેમ્પિયનની યાદી તૈયાર કરી છે નેટવર્ક દ્વારા તેની ખાસ ઝુંબેશ ફિલ્મ દમ લગા કે હૈશા પણ લોન્ચ કરવામાં આવી છે આ ફિલ્મ ઓલિમ્પિક રમતો માટેની કેમ્પેન ફિલ્મ છે ન્યૂઝ એટીન નેટવર્કની વન ટ્રી પહેલમાં આપણી સાથે જોડાયા છે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ